ઉધના વિસ્તારના વિદ્યાનગર ખાતે આગામી દિવસોની અંદર અ, શિવ મહાપુરાણ કથાનું જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે કેવી તૈયારીઓ છે તેની આજે આપણે માહિતી મેળવીશું. જી, શું નામ છે તમારું?
જી, મારું નામ પાટીલ ભીકન ધનરાજ.
વિકનભાઈ, કશાનું આયોજન રાખવામાં આવ્યું છે?
એટલે શ્રી મરાઠા કુણ- મહારાષ્ટ્રીયન કુણબી પાટીલ સમાજ દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવેલ છે.
ક્યારે કરવામાં આવ્યું છે અને કેટલા દિવસ સુધી થશે?
આ બાર બારથી ઓગણીસ તારીખ સુધીમાં આ કથાનું આયોજન કરવામાં આવેલ છે અને આ કથાનો લાભ લેવા સર્વ સ્થાનિકોને ભાવભર્યું આમંત્રણ છે મહારાષ્ટ્રીયન કુણબી મરાઠા પાટીલ સમાજ તરફથી. એટલે બધો આનો રસપાન કરવા બધા ભાવિક ભક્તો ખૂબ સંખ્યાથી આટલે આવે અને મહારાષ્ટ્રીયન કુણબી પાટીલ સમાજનો પ્રોત્સાહ ઉત્સાહ વધારે એવી બધા ભાવિક ભક્તોને વિનંતી છે.
શું નામ છે તમારું?
નિલેશભાઈ.
નિલેશભાઈ, શાનું આયોજન કરવામાં આવ્યું છે?
અહીંયા મહારાષ્ટ્રીયન મરાઠા કુણબી પાટીલ સમાજ દ્વારા શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવેલું છે.
અ, કેટલા દિવસ આ આયોજન કરવામાં આવશે?
બાર તારીખથી ચાલુ થશે, ઓગણીસ તારીખ સુધી, સાત દિવસ. એમાં સોળ તારીખે કળશ યાત્રાનું બી ભવ્ય આયોજન કરવામાં આવે છે. અમે કહેવા માંગીએ છીએ, વિસ્તાર પાંડેસરા, ઉધના બધા તમામ લોકો આ કથાનો લાભ લે એવું બધાને સ્નેહ આમંત્રણ આપીએ છીએ.
શું નામ છે તમારું?
નંદકિશોર બોરસે.
અ, અહીંયા જે કથાનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા લોકો અંદાજિત ભેગા થશે?
અંદાજિત અમારે ત્યાં ગયા વર્ષે બી અમારે પાસે દસથી પંદર હજાર જેવું પબ્લિક ભેગી થયેલી અને જે અમારે ઓગણીસ તારીખે જે આપણા કાલાના કીર્તન હોય, પછી મહાપ્રસાદનું આયોજન હોય, એમાં બી પંદરેક હજાર પબ્લિક એટલે પ્રસાદ પ્રસાદનો લાભ લેતા છે. અને સાંજે બી જે આપણે કથાનો શ્રવણ માટે એટલે પાંચથી છ હજાર પબ્લિક આવે છે.
કેવી કેવી તૈયારીઓ કરવામાં આવી?
તૈયારી અમે એટલે બધી જ, એટલે મહારાજથી માંડીને બધા સ્વયંસેવક, મિત્ર મંડળ અને બધાને આપણે આમંત્રણ બી આવ્યું છે, બધા ભાઈ ભક્તો.
અ, ભક્ત લોકોને શું સંદેશ આપવા માંગો છો?
આજ આપણે જે મહારાજ જે આપણે જે કથાનું જે શિવપુરાણનું જે મહિમા કહેશે ભાઈ, એના વિશે બધા લોકો એટલે જાગૃતતા થશે. અને આ આ એવું પ્રોગ્રામ આપણે રાખીએ એમાં બધા સમાજના આગેવાન બધા ભેગા થાય, જે આપણે જે મિત્ર મંડળ છે, ભાવિ ભક્તો છે, બધા આવીને તે પ્રવચન લાભ લે.
તો ત્યારે અત્યારે મહાશિવ પુરાણ કથાને લઈને પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે. સ્વયંસેવકો અને આના આયોજકો પણ અત્યારે કાળઝાળ ગરમીમાં પણ ભક્તોને રસપાન કરાવવા માટેની તૈયારીમાં લાગી ગયા છે. કેમેરામેન ચંદ્રકાંતની સાથે ધીરજ સુમરા, Lokvishwas News, Surat.